ઉપલેટાના નિલાખા ગામે ખેલૈયાઓ અંગારા પર રમ્યા રાસ. નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે ઘણી જગ્યાઓ પર આજે પણ પ્રાચીન રાસ ગરબાઓ રમવામાં આવે છે. ઉપલેટા તાલુકાના વેણુ નદી કાંઠે આવેલા નીલાખા ગામે એક નવદુર્ગા ગરબી મંડળનું ભવ્ય આયોજન સમસ્ત ગ્રામજનોના સાથ અને સહકારથી થાય છે, જેમાં આ ગરબી મંડળના નાના બાળકો અને મોટા ખેલૈયાઓ સહિતની અલગ અલગ ટીમ રાસ રમી અને નવરાત્રિમાં માતાજીની આરાધના સાથે રાસ રમે છે. આ વર્ષે આ ગામની ગરબીમાં ખેલૈયાઓ દ્વારા મશાલ રાસ રમી અને મશાલમાંથી નીકળેલા અંગારાઓ પર રાસ રમવા જોવા મળ્યા હતા. આ ગામમાં નવદુર્ગા ગરબી મંડળનું વર્ષોથી આયોજન કરવામાં આવે છે, જેમાં સમસ્ત નીલાખા ગામના સાથ અને સહકારથી આજે પણ એકમાત્ર ગરબીનું ભવ્ય આયોજન થાય છે, જેમાં ખેલૈયાઓ, બાળકો અને બાળકીઓ પરંપરાગત પહેરવેશમાં જોવા મળે છે. માતાજીની આરાધના અને સાધના કરી માતાજીના ગરબા રમે છે. આ ગરબીમાં મોટા ખેલૈયાઓ દ્વારા મશાલ રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ વિપુલ ધામેચા, lokarpan.